નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના જીરુના ભાવ. રાજકોટમાં ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર એકસો ને પચાસ, ગોંડલમાં બે હજાર સાતસો એકાવનથી ચાર હજાર પાંચસો ને અગિયાર, જેતપુરમાં ત્રણ હજાર બસોથી ચાર હજાર, બોટાદમાં ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર બસો પંચાવન, વાંકાનેરમાં ત્રણ હજારથી ત્રણ હજાર નવસો છત્રીસ, અમરેલીમાં ત્રણ હજારથી ત્રણ હજાર આઠસો નેવું, જસદણમાં ત્રણ હજાર ત્રણસો પચાસથી ચાર હજાર બસો, કાલાવડમાં ત્રણ હજાર બસો એંસીથી ત્રણ હજાર નવસો પંચાવન, જામજોધપુરમાં ત્રણ હજાર ત્રણસો પચાસથી ત્રણ હજાર નવસો એકોતેર, જામનગરમાં ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર નવસો એંસી, મહુવામાં ત્રણ હજાર નવસો પંચાવનથી ત્રણ હજાર નવસો છપ્પન, જુનાગઢમાં ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર, સાવરકુંડલામાં ત્રણ હજાર આઠસોથી ચાર હજાર છસો સોળ, બાબરામાં ત્રણ હજાર ચારસો એંસીથી ત્રણ હજાર સાતસો પચાસ, પોરબંદરમાં ત્રણ હજાર ત્રણસો પચીસથી ત્રણ હજાર સાતસો પચાસ, ભાવનગરમાં ત્રણ હજાર છસો પાંચથી ચાર હજાર, જામખંભાળિયામાં ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર નવસો એકાવન, દશાડા પાટડીમાં ત્રણ હજાર છસોથી પાંચ હજાર એકસો ને એકાવન, ધ્રોલમાં નવસોથી ત્રણ હજાર પાંચસો ચાલીસ, હળવદમાં ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર, ઊંઝામાં ત્રણ હજાર ત્રણસો એકવીસથી ચાર હજાર છસો, હારીજમાં ત્રણ હજાર છસોથી ત્રણ હજાર નવસો, પાટણમાં ત્રણ હજાર એકસો એકવીસથી ત્રણ હજાર છસો, ધાનેરામાં ત્રણ હજાર છસો પંચાવનથી ત્રણ હજાર છસો છપ્પન, થરામાં ત્રણ હજાર છસો પચાસથી ત્રણ હજાર આઠસો એક, દિયોદરમાં ત્રણ હજાર પાંચસો એકવીસથી ત્રણ હજાર સાતસો સાહીઠ, થરાદમાં ત્રણ હજાર એકસો વીસથી ત્રણ હજાર નવસો પચાસ, વાવમાં ત્રણ હજાર છસો નેવુંથી ત્રણ હજાર નવસો સત્યાવીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.